Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, અજ સ્ટુડિયો में આયા આहीं ગીતાબેન પોપટ. આંકે યાદ આય, રેઝિન આર્ટ જ્यूं ॻाल्हियूं કરેલા પાંજે સ્ટુડિયો में ગીતાબેન આયા હુઆ અને બાઈ કે ચયા કે અહીં કલા કર્યો ને રોજગારી કમાયો. ફરી ગીતાબેન આયા આहीं पंहिंजी વાર્તા ખણીને. ગીતાબેન જો ટૂંકો પરિચય ॾियां त ગીતાબેન ઇલેક્ટ્રિકલ એન્જિનિયર આहीं, નેચરોપેથી में ડિપ્લોમા કયા આયા અને लिखे जो ने ગાય જો કે જબરો શોખ आहे. त હલો ગીતાબેન વેઠા સુણું એની जी કચ્છી વાર્તા.
વાર્તા જો મથાળો આય સંસ્કાર. યશોદાબેન રતનાલ ગામ में રોંધા વા. યશોદાબેન ખૂબ ધાર્મિક અને બોરા સંસ્કારી વા. એની જા વર વીરેન્દ્રભાઈ પણ બહુ જ માયાળુ. પણ યશોદાબેન કે વડી ખાટલે ખોટ વઈ કે યશોદાબેન 7 વરે લગન જા થઈ વ્યા વા, પણ માં ન બની શક્યા વા. દવા દુઆ જેટલા પથ્થર એટલા દેવ કર્યા, પણ યશોદાબેન માં ન બની શક્યા. અને જે ઘરે પારણો ન બંધાણો. અને અનીજા સસ બાપા રે, આખો ડી મેણા ને ટોણા. મુજી તો વહુ ખબર નાય કડે છોકરો જણદી, સાવ વાંજણી આય, એડા એડા શબ્દ બોલે કે યશોદાબેન તો મનથી ભાંગી જ પે. ઘણી વાર તો વચારા રૂઈ પે. આજુબાજુ વારે કે લગે કે યશોદાબેન કેડા સરસ અહીં, પણ અંજા સસ થકી યશોદાબેન મનથી સાવ ટૂટી પૌંધા. એટલે આજુબાજુવાળા વીરેન્દ્રભાઈ કે ચ્યાં કે અહીં હકડો અનાથ આશ્રમ મેથી નંઢો બચ્ચો ગની અચો તો યશોદાબેન કે પણ સારો લગે અને આજા બાઈ અહીં એની કે પણ ઘર में થોડી નંઢે છોકરે જી કિલકારી સુણી અને મજા અચે. પણ અનાથ આશ્રમ જો તો નાલો સુણી અને યશોદાબેન તો ઘર में મહાભારત ઊભો કરી બધા. ઈ ચ્યાં મૂકે કોઈ જો છોકરો નહીં ખપે, મૂકે તો મોએ જ ઘર જો કુળદીપક ખપદો, મોએ છોકરે જો વંશ ખપદો, મૂકે ઘર में બ્યો કોઈ છોકરો નહીં ખપે. એ સુણીને જશોદાબેન તો બહુ નિરાશ થઈ ગયા અને પોઈ તો ધીરે ધીરે જશોદાબેન સાવ સુનમુન રેલે મંડાણા. ખાલી ઘર में કમ કહીએ અને વિચાર કર્યા કરે, ઘર में વઠા પ્યાવે.
પોઈ હકડા જે વીરેન્દ્રભાઈ જા ભાઈબંધ વા ઈ ચ્યાં વીરેન્દ્રભાઈ કે ભા તું અનાથ આશ્રમેથી નંઢો બચ્ચો ગની અચ. त વીરેન્દ્રભાઈ કે પણ વાત त સચી લગી, એટલે પોઈ જશોદાબેન કે તેડી અને અનાથ આશ્રમ में વ્યા. અનાથ આશ્રમ में કઈક નંઢા નંઢા બચ્ચા વા અને યશોદાબેન કે ઈં થયો કેટલા છોકરા હોય, એની કે હિકડા મા બાપ સરસ મળી વને त અની જી જિંદગી પણ સુધરી વને. પોઈ નેરદે નેરદે પારણે में हिकिड़ी 4 મહિને जी છોકરી સુતી વઈ. યશોદાબેન કે નેરીને અहिड़ी ખિલેલે મંડાણી ન, યશોદાબેન કે પણ કે નેરીને બોરી જ મજા અચી વઈ. યશોદાબેન ઇનકે જરા આલા લૂલું કર્યા त ई છોકરી त હથ ઊંચા કરી અને જશોદાબેન કે જાણે ચવંદી વઈ કે મૂંખે તેડી ગનો, મૂંખે તેડી ગનો. એટલે યશોદાબેન ઇનકે તેડે જો પ્રયત્ન કર્યા તો તેડી त આખી ભેટી જ વઈ યશોદાબેન કે, અને જાણે છોડદી પણ ન વઈ, જાણે અનજી માં ઇનકે મલઈ વે અहिड़ો કરેલે મંડાણી. પોઈ વીરેન્દ્રભાઈ કે થયો કે હી त કોઈક ભગવાન જો સંકેત લગે તો પા હી જ છોકરી પાંજે ઘરે તેડી હલો. એટલે યશોદાબેન પંહિંજી છોકરી જે અનાથ આશ્રમેથી નેર્યા હુઆ ઉનજી કાર્યવાહી કરી અને ઘરે તેડી આયા અને મનથી મન્યા દીકરી, એટલે એન જો નામ પણ પાડ્યા માન્યા. માન્યા त અहिड़े સરસ નસીબ जी વઈ કે વીરેન્દ્રભાઈ જે त ધંધે में એટલી બરકત અચી વઈ, પણ ॾાढी કॾहिं પોતરી કે ન સ્વીકારે. જहिड़ी માન્યા જરા જરા વॾી થઈ અને બા એટલું બોલતે સકઈ, પણ જहिड़ો ઇનજી સાડી જો છેડો કે પકડે ॾાढी માં જો, ॾાढी त હથ ઇનકે છોડાય ને ચવંદી મૂંખે તું ॾાढी ન ચોજે, મૂંખે બાઈ ન ચોજે, આઉં તોજી બાઈ નહીં આહિયાં. પણ માન્યા त હજી સમજદી ન વઈ, છતાંય ॾાढी વટે વઞે. અને યશોદાબેન त ઉન તે એટલી મમતા વર્ષાઈએ, એટલી મમતા વર્ષાઈએ, ઈ ઝાંઝર પહેરીને જॾહિં હલે તॾહિં ચવંદા મોયો કાનુડો હલે તો, અને જાણે ભગવાન जी સેવા કંદા વે ન ઈ માન્યા કે રખંદા હુઆ. એટલી મમતા વર્ષાઈંદે વર્ષાઈંદે ભગવાન એની जी વાત સુણી ગણે જાણે. અને હિકड़ો ॾીંहुં યશોદાબેન કે ગભરામણ જहिड़ો થયો ને ડૉક્ટર વટે વિયા त ડૉક્ટર ચए યશોદાબેન અહીં त પેડા ખરાયો શેરી કે, આકે त સારા દિવસ વનેતા. અને યશોદાબેન त ખુશ થયા, પણ ॾાॾी માં બોરા ખુશ થઈ વિયા. ॾાॾी માં त આખે શેરી में પેડા વેચી આયા. હાણે મોયો કુળ દીપક અચીંદો, હાણે અમાયનો કેડી ઇનકે લાડ કોડથી રખદી નેરજાતા, મોએ ઘરે त રાજકુમાર અચીંદો, આઉં ઇનકે પટ में પગ રખેલે નહીં ॾિયાं. અને યશોદાબેન ધીરે ધીરે માં જ બને जी તૈયારી કરેલે મંડાણા. યશોદાબેન માન્યા કે એટલો પ્રેમ ॾીંदा હુઆ ન, સરસ સરસ પારણા ગાઈએ, હાલરણા ગાઈએ, ઇનકે લવકુશ जी વાતું કઈએ, ઇનકે ત્યાગ, સહનશીલતા, અहिड़ा અहिड़ा સંસ્કાર ॾે જો પ્રયત્ન કંદા હુઆ. અને 2 વર્ષ जी માન્યા થઈ તॾહિં યશોદાબેન કે પૂરે ॾીંહं છોકરો જન્મ્યો અને છોકરે જો નામ ॾાढी રખે વંશ.
અનકે त બસ મોએ કુળ દીપક અચી વિયો અને વંશ કે આટલા લાડ કોડ કરે, આટલા લાડ કોડ કરેલા મંડાણા કે ધીરે ધીરે વંશ त જકી થીંદો વિયો. અનકે જે ખપે ઉ જ ખપે. ડાડી ચોંદી કી ભૂલ કરે ને યશોદાબેન ચે તો ડાડી ચોંદી હજી તો નંઢો બાળક આય, પંડઈ વડો થઈને સુધરી વેંદો. ઈ ધીરે ધીરે માન્યાએ વડી થેલે મંડાણી અને વંશે વડો થેલે મંડાણો. પણ માન્યા મેં તો યશોદાબેન એડા સંસ્કાર રેડ્યા કે એડી ડાઈ છોકરી થઈ અને વંશ તો ધીરે ધીરે ઉદ્ધત બનતો વિયો. અને વંશ કે સ્કૂલ में વધા તો વંશ ઉડાઈ દાદાગીરી કરે. અનકે તો જે વસ્તુ ખપે એ ખપે, કારણ કે ડાડી તનકે રાજકુમાર વાંગે રખ્યા વા, એટલે અનકે તો જે વસ્તુ ખપે એ ન મળે તો કાં ગુસ્સો કરે કાં મારામારી કરે. અને ઈ કરદે કરદે માન્યા અને વંશ યુવાન બનેતા તડે માન્યા એટલી સદગુણી હોય કે બહુ સારા સારા માંગા અચેલે મંડાણા. જડે વંશ કે તો બસ મારધાડ કઈની, ગુસ્સા કઈના અને પાર્ટીયું કઈની અને સાવ ઉદ્ધત બનીને જીવતો વો. હકડી વાર જન્માષ્ટમી જો તહેવાર આવ્યો તડે વંશ જો ભાઈબંધ છે, હલ વંશ અજ તો કૃષ્ણ ભગવાને જુગાર રમ્યા વાપા જુગાર રમો. તો વંશ તો જુગાર રમેલા વહી રહ્યો. જુગાર રમદે રમદે વંશ તો ધીરે ધીરે મળે હારદો વ્યો. પહેલાં પંજી પહોંચી હારી વ્યો, પંજા પૈસા હારી વ્યો, પંજી વીંટી ચેન મળે હારદો વ્યો. પોઈ એનકે યાદ આવ્યો કે ડાડી તો મુજે નાલે જો ઘર કરી વધે આય, એટલે હલ આ હકડો દાવ હજી એ ખેલા કદાચ મળે પાછો અચી વને. તો વંશ તો દાડીમાં જે વારસે મેં ઘર ડનાવા ને ઉએ દાવ તે લગાઈ વધે. અને છેલ્લે પરિણામ ઈ આવ્યો કે વંશ તો જુગાર મેં ઘરે હારી વ્યો. ઘર હારી અને પંડ મોં છુપાઈને ભાઈબંધ જે ઘરે વનીને સુમી રહ્યો. અને બે દિવસે ભાઈબંધ બ્યા જે જીત્યા વા ઘર એ અચી અને યશોદાબેન ને મણી કે બારા કઢ્યા. તડે યશોદાબેન ચેતા, બાઈ પા કડા વંદાસી, પાણે ઘર વગર જા થઈ વ્યા આયું. તડે માન્યા કે ખબર પેતી કે મુજે મા બાપ સાથે તે હેડો થયો આય, તો પંજી ગાડી ખણી પંજે વરકે તેડીને દોડતી અચેતી. કારણ કે ભલે પેણીને વહી વઈ પણ રોજ મા બાપ કે એકડો ફોન કઈનું, રોજ અંજી પૂછા કઈની, કી જરૂર વે તો વસ્તુ દઈ વનની, મળે જે દીકરી તરીકે કરનું ખપે એ મળે પણજી ફરજું માન્યા બજાઈંદી વઈ. જેડી હી વાત જી ખબર પઈ તેડી માન્યા તો તરત દોડતી આવી અને માન્યા ચેતી મમ્મી કે એનજી બાઈ કે ચેતી, બાઈ આઉં હજી ઊભી અહીંયા, આંજો છોકરો હજી આઉં ઊભી અહીંયા, અહીં જરાય રૂવો ન, હકડો છોકરો ન તો કયો આઉં તો આંજો છોકરો અહીંયા ન, હલો મુજે ઘરે. ત્યારે જશોદાબેન ચેતા, બેટા તું તો દીકરી અહીંયા, અસાં દીકરી જે ઘર જો પાણીએ ન પીવું. તડે માન્યા જો વર ચેતો, બાઈ આઉં તાંજો દીકરો અહીંયા ન, માન્યા અસાંજે ઘર में દીકરી થઈને રહેતી, એ દીકરી મોય મમ્મી પપ્પા કે પંજા બાઈ અધા જ ચેતી, કડે એડો ભેદભાવ નથી કરે કે હી સસ સોરો અહીં તો આવે કોલે કરા, અહીં મુલે કરે મુજા બાઈ અધા જેડા આયો, અહીં મોએ ઘરે હલો અને અહીં મોએ ઘરે હલદા તો અસાંખે બહુ જ મજા અચીંદી.
તડે અંજા ડાડીમાં તો નીચો મોં કરીને ઊભા વા. તડે માન્યા વનેતી, બાઈ અહીં મોએ ઘરે હલો ન. તડે બાઈ કી જવાબ નતા ડીએ, ડાડીમાં કી જવાબ નતા ડીએ. તડે માન્યા ભેટીને ચેતી, બાઈ અહીં મોએ ઘરે હલદા તો મૂકે બોરી જ મજા અચીંદી, મૂકે અહીં થીંદો મુંહિંજી ડાડી મૂકે પાછી મલઈ. તડે અંજા ડાડીમાં રૂઈ પેતા અને ચેતા, આઉં તો તોકે હંમેશા લોસઈ અહીંયા હંમેશા માર્યો આય, કડે તોકે મુંહિંજી જણી નાય સમજઈ, મુંહિંજી પોતરી નાય સમજઈ, દીકરા તું તોય હેડી ડાઈ. તડે ચેતા, મોઈ માં મૂકે અहिड़ा સરસ સંસ્કાર રેડ્યા આય, હંમેશા સીતાજી जी सहनशीलता સખાયા આય, ઉર્મિલા जी त्याग जी વાતું કર્યા આય, ऐं जेकी संस्कार पामई आहियां ई मोई मां वटे थी पामई आहियां। तॾहिं ॾाॾी खे थियो, सची बात आहे, जीवन में संस्कार जी कहिड़ी कीमत आहे। ऐं जे संस्कार वंश में रेड़िया कुसंस्कार थी अॼु आखो घर आहे न से कहिड़ो उधत चढ़ी वियो, आखो घर जो नाश थी वियो। पण मान्या अची ई घर खे बचाई गने, मान्या असांजे घर जो कुलदीपक बणियो।
ભાઉ ભેણું, માન્યા એની જે ઘર જો કુળદીપક બન્યો અને આંજે ઘરે પણ માન્યા જડા ધીને પુત્ર થઈએ અहिड़ो આકાશવાણી પરિવાર અરદાસ કરે હતી. ખરેખર ગીતાબેનજી વાર્તા બહુ જ સરસ હુઈ, મૂંખે त બહુ ગમઈ. આંખે ही વાર્તા કहिड़ी લॻી? જવાબમાં કહેવાનું મનોજભાઈને તન્વીબેન કે ફોન કરીને ચોજા કે મુંહિંજા કાર્યક્રમ કहिड़ा લॻે તા. વાર્તા સુણી जी બોરી મજા આવી. હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગને જો. આકાશવાણી જો ભુજ કેન્દ્ર તાનું ही પ્રસારણ સોયા તે હું અહીંયા વિષ્ણુ ગોર. હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડી જ શિક્ષણ, સાહિત્ય, સંસ્થા, સ્થાપત્ય, કલા, વારસો, ઓઠા ચોઠા ને કહેવતું સુણતા રોજા. ત્યાં સુધી મૂકે રજા ॾिયો. અચી જા.